એ ગોળતે ગોળતે આવો દેવરા મારા, ગોળતે ગોળતે આવો. એ ગોળતે ગોળતે આવો દેવરા મારા, ગોળતે ગોળતે આવો.
એ તમે જો પાથરેલું હતું કે હા હું
અરે આ ડોશી એમ ક્યાં કરતી?
એ તો ઊંઘવાનું એમ થઈ ગયું એમ કે.
હે?
હું હા, એ તમારી તમારે ઘેર તો મારી ભાભીએ તમને ડોહા એમ કીને બોલાવે
એ ડોહા,
અરે ભાઈ, પેલી ડોહી તો ટડસ આવતી હે ને.
હોય. હા હા, એ તો પણ તમારી ડોહી એ ડોકરી એ કે એ તો તમારી ડોકરી એ.
આમ આમ
અરે પણ તમે પાછા એમ એ હું થઈ ગયું એ ભાભી?
એ ડોહા, વેસી જોઈ ડોહા, વેસી.
એ ભાઈ એસી સોયટા એસી સોયટા
અરે વેસી,
એ પાછું તમારા ભાઈ ને સોયટું મોટું પડે. હું કહેતો ભાભી
પેલો અકડાળો જોઈ ડોહા, વેસી.
એ આડે સોટો હે.
આ ડાબે પોગે.
પણ ભાઈ પૂછવા નહીં, ડોકરીને પૂછવા કે કેમ કેમ થાય એમ.
અરે ડોકરી તને કેમ કેમ થાય?
અરે બરોબર ઝાટકા મારે.
હા, ઝાટકા મારે ઝાટકા.
હા હા.
અરે ઝાટકા મારે એમ કે.
અરે ભાઈ, કોઈ મશીન થોડું છે ઝટકા મારે?
એ તો મને એમ કે મારી ભાભી તો.
અરે હણકા મારે એમ કે કે ઝટકા મારે.
અરે હાડકા મારે કે ઝાટકા મારે?
અરે હડકા મારે, ઝાટકા મારે, નાડું તૂટે એમ થાય વધારે પડેગા તો.
ઓ ઓ ઓ,
તો હું કરવું પડે ભાઈ?
અરે હું કરવું પડે?
બે તળાવમાંથી પડો.
હું કે
અને પછી તું શું કરે?
અરે વૈદ ખોલી જાઓ ગમે તો.
બળવા બળવા
તો બળવો હું કરે?
બળવા હું કરે બળવો?
અરે ભાઈ, તું સુઈ લે ની.
અરે મારાથી તો સુવા સુવા હે.
કેમ ને સુવાય?
અરે પેલા બળવાને લાવવો પડે.
અરે તારા દાંત તો હે કે સુઈ લે.
અરે દાંત જ એટલી તો વાત છે, ન કે હું સુઈ નહીં લેતો.
અરે ભાઈ, અરે ડોહી પાટો કરી દઉં તો હાલે.
હા.
અરે ભાઈ પેલા અરે અરે પેલા બળવાને લે આવવાનો.
અરે કશાથી થાય એવું.
અરે જા ભાઈ.
અરે ભાઈ કે ભુવો ભુવો બળવો ખરો બળવો.
હો, આ બાજુ
અરે ભાઈ આવો ને.
આ બાજુ.
હા, લ્યો, એસી સોટો, એસી સોટો.
અરે ભાઈ, આ તમે પેલે રાતી ખોણમાં બેહી રહ્યો એવો લઈને આવી ગયા.
હા, એ ઉકેડે બેઠો તો ભાઈ, ઉકેડે બેઠો તો હોય હો, હીકવાનું કામ કરતો તો.
શું કરે એમ? આ ભગત છે. હા,
હું શું હે ભાઈ?
અરે એસી સોટો હે,
એસી એસી
એસી એસી.
એસી એસી જતી હતી.
હા,
અરે વેસી જોઈતો પણ તારી કોઈ પીડીઓ શું હે?
એ શું એમ કે આ તો આ તો દોણાવાળા વાળો તાણ
અરે દોણા
ડોહી પીળ્યો નહીં છો ભગત એટલે પીળો પહેર્યો ડ્રેસ. ભાઈ હોય તો તો કરવાનો.
વાળે લીધા જાણે હું વાળ્યું કરે.
થોડા પાસ આવો.
લો ભાઈ,
અરે ભગત, આ તો લેબડાનો ડોરા તો થી અંતુરીના ડોરા
હો, એ તો એસી તો અંદુરી ને ડોરે જ ઉતરે.
એમ.
હોય, અંદુરી ને ડોરે જ ઉતરે હોય.
આ તો હમણાં તો જમાનો બદલાય છે એમ એમ દોરા બદલાય.
તમે જાણતા તો હો નહીં.
ભાઈ, આ ડોહી શું જેલી
હા,
આ ડોઈ
અમદાવાદ જેલી
ફેમસ હોય તો એમ લાગે મને.
એ આજે જ આવીએ.
આ તો આ તો મારાથી તો દીપણે ઉતાણી.
તો હું કરવું પડે?
મારા ગુરુને બોલાવવો પડે.
ઓહો,
અરે પણ એને બોલાવા કોણ જાય?
અરે હું છું નહીં.
આ તો જા, જલ્દી જા.
અરે ગુરુ, એ ગુરુ,
એ બોલે,
ઓ મહારાજ,
પૂછ્યું હો ભાઈ,
તમે હું તમે કોણ હો?
અમે વૈદ છીએ, વૈદ.
હા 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 હા. અમે તો હવે એમ લાગ્યું કે આવું આવું હું આવ્યું સાવડી સાવડી જેવું.
એ ભાઈ, દેગડા જેવો.
હો, હા હા.